વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલા વાળીનાથ ધામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજરી આપશે. પીએમ મોદી વાળીનાથ ધામ ખાતે 1 કલાક 40 મિનિટ સુધી રોકાશે. આ પહેલા વડાપ્રધાન મોદી વાળીનાથ નગરથી મંદિર લગભગ 1 કિલોમીટર સુધી રોડ શો કરશે. મંદિરમાં પહોંચ્યા બાદ પીએમ પહેલા વાળીનાથ મહાદેવના દર્શન અને પૂજા કરશે. મહેસાણામાં વાળીનાથ મહાદેવના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે એટલે કે 22 ફેબ્રુઆરી 2000 રોજના શુભ દિવસે વડાપ્રધાન મોદીની હાજરીમાં કરવામાં આવશે. પીએમ મોદી વાળીનાથ ધામ ખાતે 1 કલાક અને 40 મિનિટ સુધી રોકાશે. આ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાળીનાથ નગરથી મંદિર સુધી લગભગ 1 કિલોમીટરનો રોડ શો કરશે. મંદિરમાં પહોંચ્યા બાદ વાળીનાથ મહાદેવના દર્શન કરી અને પૂજા કરશે. દર્શન કર્યા બાદ 1 લાખથી વધુની જનમેદનીમાં તેઓ સભા સ્થળે સંબોધશે. આજે પીએમના કાર્યક્રમનું મિનિટ ટુ મિનિટનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન દેશના અનેક સાધુ સંત ત્યાં હાજર રહેશે. આ સમારોહમાં હાજરી આપવા માટે મોટી સંખ્યામાં લોકો પહેલેથી જ ઉમટી રહ્યા છે. ગુજરાતના સૌથી મોટા સોમનાથ મહાદેવ પછી બીજું સૌથી મોટું શિવ મંદિર મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ખાતે નિર્માણ કરવામાં આવ્યું છે. ગામમાં છેલ્લા 10 વર્ષથી મંદિરનું નિર્માણ કાર્ય સતત ચાલી રહ્યું છે. વાળીનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ હંમેશાથી ખૂબ જ રસપ્રદ અને ભવ્ય માનવામાં આવે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે મહાભારત કાળથી અહીં ભગવાન વાળીનાથની પૂજા કરવામાં આવે છે. આ ધામમાં ભક્તોની ખૂબ જ આસ્થા છે. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, SAMACHAR 31, tarabhdham, Visnagar.
Rabari સમાજ તેમજ અનેક સમાજોના આસ્થાના પ્રતીક એવા તરભ ધામે જોઈ રહ્યા છો, જે પ્રકારે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે તેની પહેલા આ મંદિરનો સુંદર નજારો જોઈ શકો છો, કારણ કે જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે આ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે, 22 જાન્યુઆરીએ ભગવાન રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને આવતીકાલે જે તરભધામ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરભધામ ખાતે આવેલા શિવ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે તેને જ લઈ અતિ જે તૈયારીઓ છે તે કરવામાં આવે છે. છેલ્લા અઠવાડિયાથી વાત કરવામાં આવે તો આ આખું જે પ્રસંગ છે તે તરભધામ ખાતે થઈ રહ્યો છે.
લાખો શ્રદ્ધાળુઓએ તરભધામ ખાતે આવીને ભગવાન શિવજીના દર્શન કર્યા છે, કારણ કે રબારી સમાજની આસ્થાનું આ કેન્દ્ર છે અને મોટી સંખ્યામાં જે ભક્તો છે તે અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે. આવતીકાલની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરભધામ ખાતે આવશે અને ત્યારબાદ જે આખું જે મંદિર છે તેની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. મંદિર પર પુષ્પ વર્ષા પણ કરવામાં આવશે. અતિ નયનરમ્ય નજારો હશે, કારણ કે આવતીકાલે નરેન્દ્ર મોદી આ જ મંદિરનું છે તે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. લાખો શ્રદ્ધાળુએ અહીંયા આવીને શિવજીના જે ચરણ પખાળ્યા છે અને બળદેવગીરી બાપુ છે તેમના આશીર્વાદ નીચે જયરામગીરી બાપુ છે તેમને જ લઈ અને આખું જે મંદિર છે તે હાલ સજ્જ છે અને અતિ પ્રિય ઉત્સાહનો માહોલ અહીંયા તરભ ખાતે જોવા મળી રહ્યો છે. ઋતુલ પ્રજાપતિ, SAMACHAR 31, Tarabhdham, Visnagar. 22 જાન્યુઆરીએ ભગવાન રામલલ્લાની અને 22 ફેબ્રુઆરીએ તરભ ખાતે શિવજીની પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. ત્યારે એને જ લઈ પૂરી તૈયારીઓ છે તે મંદિર પરિષદ દ્વારા કરી દેવામાં આવી છે. 16 તારીખથી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ હતી, ત્યારે આવતીકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. તે પહેલા ધરમસિંહભાઈ દેસાઈ સાથે વાતચીત કરી છે. ધરમસિંહભાઈ, આવતીકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે, શું કહેશો?
કાલે અમારું અહોભાગ્ય છે, આ ધરતીનું સદભાગ્ય છે, ભારત વર્ષનું સદભાગ્ય છે અને ઉત્તર ગુજરાતના વતી અને આ ધરતીનું રત્ન, વડનગરનું તિથિ તોરણ જેને કહી શકાય, રુદ્ર મહાલય જેને કહી શકાય એવા યશસ્વી વડાપ્રધાનશ્રી જ્યારે અહીંયા હાજર રહેવાના છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પોતે હાજરી આપવાના છે અને એ આખા આ વિસ્તાર માટે, આ જગ્યા માટે, સનાતન ધર્મ માટે, સમગ્ર ગરવી ગુજરાત અને આજે વિશ્વ ગુજરાતી દિવસ છે પાછો, ત્યારે મારી લાગણીને હું રોકી નથી શકતો. એટલો બધો ઉમળકો છે, ઘેર ઘેર જાણે કે દિવાળી છે. કાલે ઘેર ઘેર સમગ્ર માલધારીઓમાં અને બધા સનાતન ધર્મમાં ઘેર ઘેર અમારા બાપુનું આહવાન છે કે બધા જ અમારા રબારીઓ મોદીજીને એવું લાગે એટલે બધા જ એમના અમારા પરંપરાગત વેશમાં અમે આવવાના છીએ. ઘેર ઘેર કાલે લાપસી બનાવવાની છે, કંસારના આંધણ મૂકવાના છે અને ઘેર ઘેર કાલે સાંજે દીવડા પ્રગટાવવાના છે. આ માત્ર રબારી કે નહીં, પરંતુ સનાતન ધર્મીઓ, બધા જ ધર્મના લોકો, સનાતન ધર્મના લોકો, કારણ કે મોદીજીનું અહીં આવું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવી અને દિવાળી જેવો દીપોત્સવ ઉજવાવો, આ તો સાચા અર્થમાં આ જ પ્રસંગની ગરિમા છે અને ગરિમા માટે આપણને ખૂબ એના માટે માન સન્માન છે.
ધરમસિંહભાઈ, આવતીકાલનો જે કાર્યક્રમ છે આખો કેવા પ્રકારનો છે અને લોકોમાં કેવા પ્રકારનો ઉત્સાહ છે? કારણ કે આપણે જોયું છે કચ્છ હોય કે પછી વલસાડ, ગમે તે દેશ રાજ્યના જે ખૂણામાંથી પણ લોકો અહીંયા દર્શન કરવા માટે આવે, શું કહેશો?
જી પ્રજાપતિ સાહેબ, લાખોની સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તો આવ્યા છે, ક્યાંય કોઈ પણ પ્રકારની અડચણ નથી. અહીંયા નમ્રતાથી અમારા હજારોની સંખ્યામાં સ્વયંસેવકો દરેકની સેવા કરવા માટે ખડે પગે ઊભા છે અને બધા ધર્મો જ્યારે જોડાયા છે, દરેક સમાજો જોડાયા છે, ખાસ કરીને અમારો રબારી પરિવાર, કારણ કે આ આવકાર અને રોટલો, રોટલાને માનતો અમારો ધર્મ, ત્યારે બધાને વિનંતી કરતા કરતા કોઈને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે. અને અમારામાં તો મહિનાઓથી જ્યારે મોદી સાહેબે અહીંયા આવવા માટેની એમની પોતાની લાગણી જ્યારે દર્શાવી છે, ત્યારથી તમે જુઓ તો આખા ઘેર ઘેર એટલો ઉત્સાહ છે, આ વિસ્તારમાં એટલો બધો ઉત્સાહ છે. અને કાલે શ્રીમાન આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી, હું તો એમ કહીશ કે આ ધરતીનું રત્ન, આ માટીની મહેક અને અહીંના આનું જે અહીંના સેવક છે, આરાધ્ય દેવના સેવક છે, અમારા વિરમગીરી બાપુના સેવક છે, માથું ટેકવશે અને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ હાજર રહેશે. અને સભા મંડપમાં પણ હજારોની સંખ્યામાં લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા છે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, એવો એક આ ઉત્સવ છે. ત્યારે હું એને મહાકુંભ કહીશ. ત્યારે શિવ ભક્ત, ભોળાનાથના ભક્ત જેને કહી શકાય, અને અમારા વાળીનાથ મહાદેવની આવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અને મોદીજીના આવવાથી દરેકના આંગણામાં, દરેકના હૈયામાં હરખ સમાતો નથી. પ્રજાપતિભાઈ, એના માટે હું મારી આ લાગણી પ્રગટ કરું છું કે અમે બધા ખૂબ રાજી છીએ અને સરસ રીતે સભા મંડપમાં જશે. 12:39 વિજય મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ત્યાર પછી ભજન, ભોજન અને ભાવ અને બરાબર કાલે યોજાયા પછી શંખનાદ થઈ જશે અને આનંદ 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 સર્વત્ર થઈ જશે. હા, સોમનાથ 12 જ્યોતિર્લિંગ અને 4 ધામ જઈને આવેલી આ શિવ યાત્રા, જે 12 ધામ 12 જ્યોતિર્લિંગની જે ન જઈ શકે, જે 4 ધામ પૂર્ણ ન કરી શકે, ત્યારે અહીંયા એટલું અતિ પવિત્ર આ ધામ બની ગયું છે. હું તો એમ કહીશ કે સમગ્ર ભારત વર્ષનું આ પવિત્ર ધામ બન્યું છે. જે ચાર ધામ જે નહીં જઈ શકે, જે 12 જ્યોતિર્લિંગ નહીં એની પરિક્રમા ન કરી શકે, એ જો અહીંયા માથું ટેકવશે, અહીંયા દર્શન કરશે, તો એનું જીવન ધન્ય થઈ જશે, એવી લાગણી મારી અહીંયાથી પ્રગટ કરી રહ્યો છું.
આ અઠવાડિયા દરમિયાન કેટલા જે શ્રદ્ધાળુઓ છે તેમને ભગવાનના દર્શન કર્યા અને પીએમ મોદી ખાસ કરીને મહેસાણા જિલ્લાના છે અને વડનગર તાલુકાના અને અહીંના નજીકના છે, મંદિર સાથે તેમનો કયા પ્રકારનો નાતો રહેલો છે?
જી સાહેબ, માં હીરાના લાલ, માં ભારતીના લાલ એવા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડનગરના, તેઓ એમનું એ વિસનગર, એમના વિસનગરના ભાણેજ અને વડનગરના એ લાલ છે. ત્યારે આ જગ્યા સાથે એમને નાનપણથી હીરા, અમે અહીંયાથી જાણ્યું છે પ્રમાણે એમના બા હીરાબાર અને દામોદરદાસજી અહીંયા આવતા હતા જગ્યા ઉપર. એમને સ્વયં સ્ફૂર્ણાથી હીરાબા આવતા હતા. મોદીજી જ્યારે નાના હતા ત્યારે હીરાબાની સાથે એ માનો પાલવ પકડીને પણ અહીંયા આવતા હતા. અને જગ્યા પ્રત્યે કુદરતી કોણ જાણે કેવો લગાવ, કારણ કે 900 900 વર્ષની તપેલી આ ધરતી છે. અહીંયા અનેક જીવંત સમાધિઓ છે, મુસ્લિમ કન્યાની સમાધિ છે, અનેક મહંતોની સમાધિઓ છે, અમારા પૂજ્ય ભાની સમાધિ છે, ગોવિંદનાથજીની સમાધિ છે. અને ભાઈ તો મારા ભગવાન છે. ભા એટલે મારું આભ છે, ભા એટલે દરિયો છે. અને મોદી જ્યારે નાના હતા ત્યારે પણ આવતા હતા. અને જે અહીંયા અમારા વિરમગીરીજી બાપુનો ચીપિયો, ધૂણો અને એક એવો પ્રાદુર્ભાવ થતા એમને ખોદકામ કરાવતા ગણપતિની મૂર્તિ, વાળીનાથ મહાદેવ મૂર્તિ સ્વરૂપે અહીંયા મળેલા છે. એ દર્શન આપણે કરી શકીએ છીએ. અને સાથે સાથે ચામુંડા માતાની મૂર્તિ. એટલે અહીંયા મોદીજીનો એવો લગાવ કે મોદીજી એની જે ભસ્મ છે એ અમારા ધૂણાની એ કપાળે કપાળે લગાવે અને અહીં આવતા નિરાંત અનુભવતા, એવું અમને જાણવા મળ્યું છે. અહીંયા કેટલા એવા વ્યક્તિઓ છે, એમના દ્વારા, વડીલો દ્વારા જાણવા મળ્યું છે કે મોદીજી અહીં આવતા એટલે એમને પરમ શાંતિ મળતી અને એક નવી ઉર્જા સાથે એમને કામ કરવાનું, દેશની સેવા કરવા માટેનો અહીંયાથી એમને જુસ્સો મળતો હતો. એમનો અમને અપાર આનંદ છે કે કાલે નરેન્દ્ર મોદીજી આવી રહ્યા છે અને એમની હાજરીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થવાનો છે. એનો એક અપાર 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 આનંદ છે.
તો આ હતા અહીંના કન્વીનર ધરમસિંહભાઈ દેસાઈ. તેમનું કહેવું છે કે જે પ્રકારે આવતીકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે આવવાના છે, ત્યારે સમસ્ત રબારી સમાજ સહિત અનેક સમાજના અને શ્રદ્ધાળુઓમાં ઉમંગનો માહોલ છે, કારણ કે 900 વર્ષ જૂની આ ભૂમિ છે અને આ ભૂમિ પર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ જે મંદિર છે તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. તેને જ લઈ લોકોમાં અને શ્રદ્ધાળુઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તરભથી હું ઋતુલ પ્રજાપતિ, સમાચાર 31.